ક્યારેક ક્યારેક સાંજનો સમય થાય, મકાનની અગાશી ઉપર ચડી અને ગોકુળની સામું મોઢું રાખી અને કૃષ્ણ રડે, રુદન કરે, આંસુ પડે. એકવાર કૃષ્ણ ભોજન માટે બેઠા હતા. એમાં દેવકીએ થાળી પીરસીને એમાં વાટકામાં ગોરસ, એમાં નાખી મોરસ, બનાવી મિશ્રી અને વાટકો થાળીમાં મૂક્યો. કૃષ્ણ રડવા લાગ્યા. ઉદ્ધવજીએ કહ્યું, કેમ રડો છો? કૃષ્ણએ થાળીને ધક્કો માર્યો. શું થાય છે? ઉદ્ધવજીએ કહ્યું, ત્યાં માં રડે, અહીંયા તમે રડો છો. માં એમ કહે છે કે મારો મારો કૃષ્ણ ખાતો નથી, ઊંઘતો નથી, રડ્યા કરે, શું છે તકલીફ એને? માને દુઃખ થાય એવું તમે શું કામ કરો છો? કૃષ્ણએ ઉદ્ધવને કીધું, ઉદ્ધવ, માને દુઃખ થાય હું ક્યારેય નહીં કરું, પણ તું માને એટલું સમજાવી દે કે હું જ્યારે જમવા માટે બેસું ત્યારે દહીં અને માખણ આ બે વસ્તુ મારી નજર સામે ન લાવે. ઉદ્ધવ, દહીંને અને માખણને જોઉં છું અને મારું વ્રજ મને યાદ આવી જાય છે, મારી ગોપીઓ મને યાદ આવે છે. ગોપીઓના કેટલાય સંદેશાઓ મને કે ક્યારે આવશો, ક્યારે આવશો, ક્યારે. મથુરાના રાજા થયા છો, હે ગોવાળોને ભૂલી ગયા છો. મથુરા
મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો.
ગોવાળોને માને તીને મોલે ગયા છો રે. એવો ધાજી એમ મારા વાલાને એ વઢીને કહેજો, માને તો મનાવી
લેજો રે ઓધાજી મારા વાલાને વઢીને કહેજો.
એ વઢી. અમે સાંભળ્યું છે કે એને કુબજા હારે પ્રેમ થઈ ગયો. હવે આવું કઈ છે નહીં, પણ આ ગોપીઓ બધું કરે. અને જો એને કુબજા ગમતી હોય ને તો ગોપીઓ કે અમે એને પટરાણી માનશું, પણ એક વખત અહીંયા આવે.
કુબજા છે રંગે કાળી. આમ તો જોડી જામે છે. કાળા તમે વનમાળી, કુબજા
રંગે કાળી, કાળા તમે વનમાળી,
જોડી આવી ક્યાંય ન ભાળી રે. કાજી એમ
મારા વાલાને
એ વઢીને
કેજો,
માને તો મનાવી
લેજો રે. દાદી એમ
મારા વાલાને હે વઢીને.
કેજો.
વાલા મરજી મારે શું, જે જોવે તે લાવી દેશું.
વાલાની મરજી મારે શું, જે જોઈએ તે લાવી દેશું.
એ લાવે યાર, માંગે તે લાવી દે. કુબજાને પટરાણી કહેવું
એક કુબજાની પટરાણી
કેશું રે.
મારા વાલાને હે વઢીને
કેજો,
હે માને તો મનાવી
લેજો રે.
મારા વાલાને હે વઢીને. અને પછી ભગવાન ઉદ્ધવને મોકલે સમાચાર લેવા માટે.